રૂપાલા વિવાદમાં ભાજપના જ એક નેતાની ચાવીરૂપ ભૂમિકા હોવાની ચર્ચા એ જોર પકડ્યું છે. સોશિયલ મીડિયા એક્સ અનેક લોકો આ અંગે ટ્વીટ કરીને જાણકારી આપી રહ્યા છે. આ તમામ વચ્ચે હવે વિવાદનો અંત આવતો દેખાતો ત્યારે હવે ભાજપ આ વિવાદનો કઈ રીતે ઉકેલ લાવે તે તરફ સૌ કોઈ પાર્ટીના નેતા અને કાર્યકર્તાની મીટ મંડાઈ છે.
કેન્દ્રીય મંત્રી Parshottam Rupala સામે ક્ષત્રિય સમાજ દ્વારા કરવામાં આવેલા વિરોધ હવે ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા ઊભો કરવામાં આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. અનેક સમાચાર માધ્યમો અને સૂત્રોના જણાવ્યા મુજબ, પૂર્વ ધારાસભ્ય બે હજાર બાવીસમાં jamnagar વિધાનસભા મત વિસ્તારમાંથી ટિકિટ નકારવામાં આવતા તેઓ નારાજ થયા હતા અને આ વખતે લોકસભાની ટિકિટ મેળવવા પર નજર રાખતા હતા, પરંતુ તેમની ગુનાહિત પૃષ્ઠભૂમિને કારણે ભાજપને લોકસભામાં પણ ટિકિટ નકારી કાઢી હતી. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ પહેલા ક્ષત્રિય સમાજની માફી માંગી ચૂક્યા છે અને સમાજના સભ્યોને મોટું દિલ રાખવા અને પરસોત્તમ રૂપાલાને માફ કરવા કહ્યું છે. સાથે જ પરસોત્તમ રૂપાલા પણ અનેકવાર માફી માંગી ચૂક્યા હોવા છતાં ક્ષત્રિય સમાજ હજી નમતું મૂકવા માંગતા નથી, પરંતુ કહેવાઈ રહ્યું છે કે પૂર્વ ધારાસભ્ય આ મામલામાં આગમાં બળપણ ઉમેરી વિવાદને મરવા નહીં દેતા હોય એવું લાગે છે. આ મામલાની ભાજપ પોતાની પાર્ટી લેવલે તપાસ કરી રહી છે અને પાર્ટીના સૂત્રોએ જણાવ્યું છે કે તેમને પાર્ટીના જ નેતાની સંડોવણી હોવાનું સામે મળી છે અને ટૂંક સમયમાં પાર્ટી તેમની સામે કડક શિસ્તના પગલાં લેશે. પૂર્વ ધારાસભ્ય ગુનાહિત પૃષ્ઠભૂમિ ધરાવે છે અને બે હજાર બાવીસમાં ગુજરાત હાઈકોર્ટે બે હજાર આઠના એક રમખાણના કેસમાં તેમને રાહત આપવાનો ઇનકાર કર્યો હતો. ભૂતકાળમાં આ નેતા અને માફિયા જયેશ પટેલ ઉર્ફે જયસુખ રણપ્રિયા વચ્ચેની સાંઠગાંઠના આક્ષેપો પણ મીડિયામાં પ્રકાશિત થયા હતા. જયેશ પટેલ ઉર્ફે જયસુખ રણપ્રિયા એડવોકેટ કિરીટ જોશીની હત્યા અને અન્ય ચાલીસ ફોજદારી કેસમાં સંડોવાયેલ છે. ભાજપના નેતા હોવા છતાં કોંગ્રેસ સાથે તેમનું જોડાણ કોઈ રહસ્ય નથી. બે હજાર બાવીસમાં જ્યારે તેમની ટિકિટ નકારી કાઢવામાં આવી ત્યારે કોંગ્રેસના નેતા વિક્રમ માડમે ભાજપની ટીકા કરી હતી અને આ નેતાએ કોંગ્રેસમાંથી ટિકિટ મેળવવાનો નિષ્ફળ પ્રયાસ પણ કર્યો હતો. આ તમામ બાબતોને ધ્યાને રાખતા ભાજપે આ નેતાને ટિકિટ નહીં આપતા વેનો બદલો વાળતા હોવાની ચર્ચાએ પણ સોશિયલ મીડિયામાં જોર પકડ્યું છે.